હમણાં દીધું છે ને
આવો, હાથ રાખજો. ક્યાં ગયા?
ભાઈ? ઋષિને બોલાવી લે. કોણ છે ઋષિ? જાનીભાઈ.
હા હા, ઋષિ બાપુ બધા.
આમાં ફોટા લઈ લેજો સાહેબ. હાલ્યો ભાઈ, આમાં ફોટા લઈ લેજો. આને સાથે ફોટા લઈ લેજો.
હા હા હા, એના હા.
હાલે ગીત લાગે.
આવતા રહ્યો.
કલાક દોઢ કલાક છે બેટા. હાલ આગળ આવી.
ચલો ચલો, આવું છે બધા. ચલો, આવો આવો.
આવતા રહ્યો.
આ ત્રણેય ખેલે છે.
જાને
ચલો ચલો ચલો, અરે અરે અરે, અહીંયા અહીંયા.
આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો.
અરે વાહ, સરસ.
ખાસ બધા ચણિયા ચોળી ઉત્સાહથી આવ્યા છો બેન આજે.
એ તમે આરે રહ્યો, તમે આરે રહ્યો એટલે એને એવું ન લાગે.
આવી જાઓ તમે અહીંયા આવી જાઓ.
તમે આરે રહ્યો.
આમ આમ જો તો ખરો.
જાનીભાઈ
તમે રહ્યો, તમે રહ્યો.
તમે
તું આવ, તું લે, તું જા.
અરે રહ્યો, રહ્યો.
આવી જાઓ.
ઋષિ
હું આવી આવીશ, આવીશ, આવીશ.
આવતા.
આમાં આવી જાવ. જસાણીભાઈ, ચેતુભાઈ આવો આવો બધા.
ગૌરવબેન કે આ રહ્યો.
ગૌરવી છે.
બેન, એક આ ભલ લઈ લ્યો ને પેલા, એટલે આવે કે હાલો બધા હાથ રાખીને હાથ અમે લઈ લ્યો. હાલો બેન, હેપી બર્થડે.
Thank you.
Many many happy
ખૂબ સેવા કાર્ય કરો, વધારે કરો.
સેવા કાર્ય થાય.
પણ આ મારા તરફથી હું છે ને જસાણીભાઈને આપું છું, કારણ કે એટલું સારું બ્લડ ડોનેશન નું કામ કરે છે, એટલે મારા તરફથી આ જસાણીભાઈ.
ના બેન, વિશ્વ પિતામાં છે બ્લડ ડોનેશન.
હા, બીજું બધું છે. ચાલો, આવતી જતી કરી.
દીપ કરો એના હાથે દીપ કરો.
હા, એના અને બેટી તું ને કોણ જાવ?
આવો. આપણે મીણબત્તી નથી, મીણબત્તી હે, મીણબત્તી.
બધું છે.
એમને છે ને આમ લઈ લેજો.
હા, અહીંયા
સેજ આ બાજુ આવી જાઓ બેટા. આમ આવતા રહ્યો, અંદર આવી જાઓ.
મૈત્રી, તું ને કોણ જાવ?
આવી આવી. છોકરાઓ છોકરાઓ.
પણ એ છે, તું છે.
તું આવતો
ભલે હાથ ને નો આવડે.
ઊભો થઈ ગયો.
બેટા, હા, મીણબત્તી
આવી.
શું છે?
ઋષિ, ઋષિ.
લાવો, હું સીધું પછી આ લોકોનો હાથ.
તમારા બધાના ફોટા જોયા.
ચાલો.
મીણબત્તી નથી?
અગરબત્તી હોય તો ચાલે છે,
અગરબત્તી છે? આકાશ છે?
પણ આકાશ ન ચાલે છોકરાઓ.
આકાશ નો હાલે.
અગરબત્તી.
અગરબત્તી પડી છે ને, અગરબત્તી લઈ.
હાથ રાખજો એવું હોય.
નહીં, તું આવ.
ના ના મમ્મી, તમે કરો.
એમ નહીં, તું આવ. કોણ જા? છોકરો નહીં આવે.
મમ્મી,
હા હા હા, નહીં છોકરો.
છોકરા હાથ અડાડી દે મને.
હાથ અડાડી દે બેટા.
અહીંયા અહીંયા.
અહીંયા હાથ બસ, બધા આવી જાઓ. આ બાજુ જાઓ.
હવે છે ને મેડમ, કેક લઈ લ્યો, છોકરા વાસ્તે છે.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન જય.
ચંદ્ર ભગવાન કી જય.
સરસ. આ છોકરાઓ માટે લાવો કેક. ક્યાં ગયો ઓલો નાનો ટેણી? ક્યાં ગયો? અકરે તો કેક
કેક નથી ખાવી?
હારી હારી
નથી ખાવી?
કેક થશે, કેક થશે.
હા, લઈ લો, હારી.
હા, આમાં તો મીણબત્તી.
હા, એ પછી જશે. ફ્રીજ ઉપર જાજો, સારી ફ્રીજ ઉપર.
ના, પરેશ
હેપી બર્થડે.
બધા હાથ રાખી દો, બધા હાથ રાખજો. હા, કોઈ રાખી દો બેટા. હા, ઉપર ઉપર. આવો, એક મિનિટ આવો. હા, ઉપર બીજા મારે.
રાખી બસ બસ ભાઈ, આ લઈ લો, પછી બધાને અહીંયા રૂમાલ આપી દેજો.
હા, ઓકે.
ના, છોકરાઓને ખવડાવો ને.
એમને હાથે ખવડાવો ને તમે હાથે.
હા, તમે ખવડાવો છોકરાઓને.
હા, બરાબર. આમ છે જ, ઊંચું ઊંચું આવે છે. આજે અમારે ફોટો પાડ લેતો ઉભા રહ્યો.
બોલે બોલે.
અમારે પાડો, અમારે પાડો. હવે બીજા આને ખવડાવી દે એટલે.
હા, સરસ. ચાલો, ખૂબ ખૂબ આભાર. ચાલો.
બેન, બે સમજો તમે અરબાઝભાઈ, મેડમ. બસ બેન, યા બે.
ના, અહીંયા મારા રૂમમાં છે.
હાલ્યો બેન, હાલ્યો હાલ્યો.
ના ના, અહીંયા રૂમમાં છે.
ભાઈ, રક્તદાન કોઈને કરવાનું છે ને બધાને?
બીચમાં કાઢું.
હા, આ બાજુ જશે. ના, એમ નહીં. આ લ્યો ને એટલે પાછળ આવે.
હું અહીંયા ઊભી છું.
તમે લઈ લો ને એટલે પાછળ લઈ લો.
હા, વાંધો નહીં, ભલે કરે, હું અહીંયા ઊભી છું.
આ બાજુ આવજો.
મિત્રો, જન્મદિવસની સેવાકીય ઉજવણી જેને કહેવાય ને કે આ તો લોહીમાં વણાયેલું છે, એમની સંસ્કૃતિ, એમના પરિવારની સંસ્કૃતિ, સતત બીજાને ઉપયોગી થવું એ એમના લોહીમાં છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. સૌથી પહેલા તો હેપી બર્થડે. અને આટલું સરસ મજાનું બ્લડ ડોનેશન એ સિવિલ માટે કરવાનો એવો આપને વિચાર કેવી રીતના આવ્યો છે?
જન્મદિવસની ઉજવણી પહેલેથી જ મેં નક્કી કર્યું હતું કે કોઈ પણ જે રીતે સેવાકીય રીતે કરવી છે, એટલા માટે થઈને દિવસની શરૂઆત સૌથી મોટું દાન એ રક્તદાન છે કે જે તમે એક વ્યક્તિને લોહી આપો તો ત્રણ વ્યક્તિના તમે જીવ બચાવી શકો. હું પણ આજે બ્લડ ડોનેટ કરવાની છું, ત્યારે સૌથી મોટું દાન રક્તદાન કહેવાય, ત્યારે દિવસની શરૂઆત એના માધ્યમથી કરીએ અને આ માધ્યમથી દરેક લોકોને એક સંદેશો જાય એ ઉદ્દેશથી આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અને આ તમામ આજે જે કંઈ પણ લોહી ભેગું કરવામાં આવશે એ તમામ બ્લડ થેલેસીમિયાના બાળકો માટે વપરાવામાં આવશે અને એટલા માટે સિવિલ હોસ્પિટલના લાભાર્થે આ બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે અને થેલેસેમિક બાળકોના હાથે જ આ બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આજનો સમગ્ર દિવસ આ જ રીતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, દીકરીઓને આત્મનિર્ભર બનાવવાની, વૃક્ષારોપણ કરવાનું, સદભાવના વૃદ્ધાશ્રમના માધ્યમથી ત્યાં વૃદ્ધોને ભોજન કરાવવાનું, બેરામુંગા બાળકોને ભોજન કરાવવાનું, મનોદિવ્યાંગ બાળકોને ભોજન કરાવવાનું, અનાથ બાળકોને ભોજન કરાવવાનું, આવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આપણને આ એક માધ્યમ મળ્યું છે. ત્યારે આ દિવસને માત્ર આ જ નિમિત્ત બનાવીએ અને બીજી કોઈ ઉજવણી ન કરતા એક વધુને વધુ સેવાનો સંદેશ આપણે લોકોને આપીને આપણા માધ્યમથી વધુને વધુ સેવા થાય એ મુખ્ય ઉદ્દેશ આજના દિવસનો મારો છે કે ભગવાન હજુ પણ મને વધુ શક્તિ આપે કે હું વધુને વધુ લોકોની સેવા કરી શકું અને લોકોને ઉપયોગી થઈ શકું.
ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આપણે બધા પ્રાર્થના કરીએ કે એમને હજી પણ ખૂબ જ શક્તિ મળે અને અનેક જન્મદિવસ આવી રીતના ઉજવે અને આપણે પણ એમાં સહભાગી બનીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
હાલે જલ્દી સ્ટાફ આવતો રે, સ્ટાફ સ્ટાફ આવતો.
વિનય.
2007માં વિચાર કરતો તો શું કરવું, અત્યારે ચાર કારખાના. એ આપણે સ્કોચ બનાવીને આપણે જે વાત એવું મશીનમાં છે.
બ્લડ ડોનેશન વિશે
અત્યારે એમને પેલા મેડમને બોલાવવાના, મેડમને અહીંયા બોલાવવાના છે.
ના, એ તો ત્યાં બાકીનું પતાવે આપણે જરાક.
હાલો, તો સાથે જ ભાઈ ઓલા ક્યાં ગયા એ ભાઈ? પ્રભાતભાઈ, તમે આવી જાજો, સાથે એક બાઈટ આપી દો. ઓલા બેનને પણ, દર્શિતાબેનને બોલો. ક્યાં જશે?
તમે આવજો.
આજે બેનનો જન્મદિવસ છે અને બેને જ લખ્યું છે, બેને ખાસ કીધું, બધાય કરશે.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ.
તો અહીંયા સ્પીચ લઈ લે.
બેનને લઈ લીધો છે.
બાજુમાં લઈને આવવાનું ને. ઓલા અરબાઝભાઈને બોલાય કે ઘરના તમામ
આવો સેવા પક્ષ.
આવી જાઓ ચતુરભાઈ, તમે બધા આવો.
હાલો, વિશ્વબેન બાજુમાં આવો. વિકાસભાઈ આવો બાજુમાં, બે સ્પીચ આપી દો. હાલો, આવી જાઓ વિશ્વબેન.
મિત્રો, થેલેસેમિયા માટે સતત ને સતત બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન કરનાર વિનયભાઈ જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન, અને આજે એમણે દર્શિતાબેન શાહ નો બર્થડે નિમિત્તે બહુ સરસ રીતના એક આયોજન કર્યું છે રક્તદાન કેમ્પ વિશેનું. તો આપણે એમની પાસેથી એમનું મહત્વ અને આ કેમ્પ વિશે જાણીએ. જી, રક્તદાનનું મહત્વ અને આ કેમ્પ વિશેની માહિતી આપશો.
નમસ્કાર મિત્રો, વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. મિત્રો, અમે ખાસ તો યુનિવર્સિટી, કોલેજો, સ્કૂલો કોઈના જન્મદિવસ નિમિત્તે સ્મૃતિ રૂપે રક્તદાન કેમ્પ ખાસ સિવિલ હોસ્પિટલના લાભાર્થે કરાવીએ છીએ. મિત્રો, અત્યારે આપ સર્વે જાણો છો, સૌરાષ્ટ્રમાં રાજકોટ મેડિકલ ક્ષેત્રે હબ બની ગયું છે. રાજકોટ સિવિલમાં દર મહિને 3થી 4 હજાર દર્દીઓ આવે છે, જેમને રક્તની ખાસ જરૂરિયાત હોય છે. તો મિત્રો, સિવિલમાં કોણ આવે છે? શારીરિક, માનસિક, આર્થિક જરૂરિયાતમંદ આવે છે. થેલેસેમિયાના 500 બાળકો છે, જેમને 10થી 15 દિવસે આપવું પડે છે. કેન્સર, કિડની, પ્રસૂતિ, એક્સિડન્ટ, ટૂંકમાં ઘણા દર્દીઓ આવે છે અને રક્તની ખાસ જરૂર હોય છે. તો મિત્રો, તમારા બધાના સાથ સહકારથી જ આ કાર્ય પૂર્ણ થવાનું છે. રક્ત વિશે એક બે માહિતી આપી દઉં. રક્ત, બ્લડ એટલે શું? મિત્રો, બ્લડ એક તો 70-80% પાણીનો જ ભાગ છે. બ્લડનું કાર્ય શું? કે બ્લડ ખાસ તો રક્તવાહિનીમાં વહન કરે છે, ઓક્સિજન આપે છે અને સૌથી ઉર્જા, શક્તિ આપે છે. તો મિત્રો, ખાસ આપણે રક્તદાન, આપણા શરીરમાં રક્ત 6000 ml હોય છે. 6000માંથી માત્ર 350થી 450 ml જ રક્ત આપવાનું હોય છે. જે તમે રક્ત આપો છો એ માત્ર 24થી 48 કલાકમાં જે જથ્થો હોય છે એ પરત બની જતો હોય છે અને જે જથ્થો આવે છે એ કુદરતી બાય બર્થ પતલો આવે છે, નવા સેલ આવે છે. તો મિત્રો, જે નવા સેલ હોય છે એ પગથી માંડી મગજ સુધી સર્ક્યુલર કરે છે. એટલે સૌથી પહેલા આપણે સ્ફૂર્તિ આવે છે.
બીજું, રક્તદાન કરવાથી સૌથી મોટો ફાયદો આપણને એટલા માટે છે, કોલેસ્ટ્રોલ મેન્ટેન કરે છે, બીપી મેન્ટેન કરે છે, લોહ તત્વ, આયર્ન તત્વ મેન્ટેન કરે છે. અને મિત્રો, રિસર્ચ થયેલું છે, કેન્સર જેવા મહારોગો પણ નથી આવતા. તો મિત્રો, અવશ્ય એક વ્યક્તિના રક્તદાનથી તમે ત્રણ વ્યક્તિને નવું જીવતદાન આપો છો. મિત્રો, આપણે ઘણી વખત સાંભળીએ છીએ, એટેક આવ્યો, નળી બ્લોક થઈ ગઈ. તો મિત્રો, આ તમે જો નિયમિત રક્તદાન કરતા હશો, રક્તદાતા હશો, તો આવો કોઈ થવાના ચાન્સીસ નથી. તો તમે મિત્રો, ઘણી વખત આપણે સાંભળીએ છીએ, દાન રૂપિયા કરે છે લોકો, લાખ રૂપિયા આપશે, 2 લાખ આપશે, 5 લાખ આપશે, તમે તો ત્રણને નવી જિંદગી આપો છો. તો આવો, તમારા એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ વ્યક્તિને નવું જીવતદાન મળશે. તો અવશ્ય દર 3 મહિને નિયમિત રક્તદાન કરવું જોઈએ. મેં પણ 153 વખત રક્તદાન કરેલ છે. તો તમે રક્તદાન કરો, તમને આત્મસંતોષ થશે. આપણા માટે તો મિત્રો, આપણે 8થી 10 કલાક કાર્ય કરતા હોય છે, પણ જેમનું કોઈ નથી, સિવિલમાં એવા દર્દીઓ આવે છે, તો એમના માટે આપણે રક્તદાન કરીએ. તમારા બધાના સાથ સહકારથી થવાનું છે. ખાસ આજે અત્યારે દર્શિતાબેનનો જન્મદિવસ નિમિત્તે દર્શિતાબેન દ્વારા અહીંયા રક્તદાન કેમ્પ ગોઠવેલ છે. તેમજ અત્યારે જ આજે તારીખ થઈ 23/1 અને મંગળવાર, અમે અત્યારે વેરાવળ પડવાલા ત્યાં સ્વ કેશુભાઈ વાડોદરિયાની પ્રથમ માસિક પુણ્યતિથિ છે, ત્યાં પણ મિતેશભાઈ મારી સાથે આવેલા છે, મિતેશભાઈ પારેખ. એ પણ અત્યારે અમે મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તો મિત્રો, ત્યાં પણ 500-700 બોટલ સિવિલ હોસ્પિટલના લાભાર્થી થશે. રવિવારે નાગર બોર્ડિંગમાં છે સતીશભાઈ અગ્રાવતના નિમિત્તે, ઇવન એક સમૂહ લગ્ન છે સરદાર, રવિવાર 28 તારીખે, તો ત્યાં પણ રક્તદાન કર્યું છે. મિત્રો, તમારે પણ કોઈને તમારા જન્મદિવસ નિમિત્તે સ્મૃતિ રૂપે કોઈ પણ પ્રસંગ, સુખદ કે દુઃખદ પ્રસંગે જો તમારે ક્યાંય પણ સિવિલના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવું હોય તો અમે વિનામૂલ્યે બધી વ્યવસ્થા કરી આપશું. વિનય જસાણી, મારા મોબાઈલ નંબર 9428200660 છે. ખૂબ ખૂબ આભાર. દર્શિતાબેન આવ્યા છે. દર્શિતાબેન, 2 મિનિટ આવો, સાથે બે શબ્દો. તમારા જન્મદિવસ છે તો તમે બે શબ્દો લોકોને. ચાલો, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણે એક બે રક્તદાતા પાસેથી જાણીએ છીએ કે એમને રક્ત દીધા પછી એમને કેવું ફીલ થાય છે, એમની જે અનુભૂતિ છે એના વિશે જાણીએ. હા, નમસ્તે, આપનું નામ અને રક્ત દીધા પછી આપને કેવું લાગે છે એ અનુભૂતિ વિશે જરા વાત કરશો.
એક ફોટો લઈ લે પેલા બધાની સાથે. આવી જાઓ જસાણીભાઈ, જસભાઈ, છોકરાઓને ગૌરવ મેડમને બોલાવો.
ત્યાં ગયા દર્શિતા.
વાહ છે વિશાલભાઈ, તમે બહુ સરસ છે. હા, ના, ના, બહુ સારું લાગે છે. આ મોટા મોટું કામ છે, બધા થઈ શકે.
આવો, આ એક મોટો મિતેશભાઈ આવો,
આવતા રહેશે. ઓલા બે ક્યાં ગયા?
આવો ભાઈ, પરેશભાઈ પ્લીઝ, પરેશભાઈ વ્યાસજી આવો, બધા આવી મિત્રો, હાથ આપો.
યશભાઈ આવી જાઓ.
આવો, તમે સાથે લઈ લેજો. આવી જાઓ. તો બેસે ભાઈ, અમને જરાથી ટ્રીટ કરો તો મિત્રો. બેસો બેન, અહીં આવી જાઓ ભાઈ, અહીં આવો.
બધા લોકો આવી જાઓ, આવી જાઓ.
એમને ચક્કર આવે છે. જલ્દી ફટાફટ.
કોને?
અરબાઝભાઈ એને જરા સુવડાવી દો નીચે. એક 2 મિનિટ સાંભળો, એને લઈ જાઓ અંદર. બલરામભાઈ, અંદર લઈ જાઓ, અંદર લઈ જાઓ.
એમને
દર્શિતા બેન,
હાલો જાનીભાઈ, જરા જરા.
હાલો, છેલ્લો ફોટો. હાલો. હાલો.
એમને કોફી નહીં મગાવું? ભાઈને
ચાલો બેન.
લીંબુ પાણી આપ્યું?
આપ્યો, આપ્યો, આપ્યો. ચાલો ભાઈ.
જી, સતીશભાઈ, હવે નામ તો ખબર પડી ગઈ મને.
હા, સતીશ મુત્રેજા મારું નામ.
તો કેવું, જી, હવે કેવું લાગે છે એના વિશે આપ જરા વાત કરો.
બહુ ફાઇન લાગે. હું આજે 35 વર્ષથી બ્લડ ડોનેટ કરું છું.
વાહ.
દર 3 મહિના થાય એટલે હું ડોનેટ કરવા જાઉં છું.
જી.
તો હમણાં મને આ વિનયભાઈનું સ્પેશિયલ હું ફોન આવી જ જાય મને.
જી જી
તો વિનયભાઈ કીધું દર્શિતાબેનનો જન્મદિવસ છે, એટલે મેં કીધું મારું નામ લખી નાખજો પેલું, કારણ કે અમારા વોર્ડના જ છે ઈ.
જી જી જી
એટલે બહુ આનંદ થાય છે. આપણે બ્લડ દઈએ છીએ એટલે એમાં સ્ફૂર્તિ જ આવે છે આપણને. કોકને દેવાથી જ આપણને કંઈક ફાયદો છે, સમજ્યા?
જી, ખૂબ જ સરસ. મિત્રો, બહુ સરસ વાત કરી. કોકને દેવાથી ફાયદો થાય છે, આનંદ થાય છે. તો આપણે પણ આ પ્રકારનું રક્તદાન કરીએ અને ખાસ કરીને થેલેસીમિયાના બાળકો માટે વધુ લોકોને એમાં જોડીએ. નમસ્કાર.